નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવવામાં આવતા દૂધના ભાવમાં રૂપિયા પંદરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, જેથી પટેલ પહેલાના દૂધના પ્રતિ કિલો ફેટે પશુપાલકોને રૂપિયા આઠસો પાંચ ચૂકવવામાં આવતા હતા, જે વધારીને હવે પશુપાલકોને રૂપિયા આઠસો વીસ ચૂકવવામાં આવશે. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા દર વર્ષે પશુપાલકોની ચિંતા કરી તેમના દૂધના ભાવમાં સતત વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં બનાસ ડેરી દ્વારા પશુપાલકોને દૂધના ભાવ પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો પાંચ ચૂકવવામાં આવતા હતા, જેમાં પ્રતિ કિલો પંદરનો વધારો વધારાની જાહેરાત કરવામાં આવી છે, જેથી હવે પશુપાલકોને પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો પાંચની જગ્યાએ આઠસો વીસ ચૂકવવામાં આવશે. દૂધના ભાવ વધારાને લઈ પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં મોરિયા ખાતે યોજાયેલા મહિલા સંમેલનમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી ટૂંક સમયમાં પશુપાલકોને દૂધના ભાવ વધારાના સારા સમાચાર મળશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેના થોડાક દિવસોમાં પશુપાલકોને દૂધના ભાવમાં વધારો કરવામાં આવતા પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.